આજે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા વર્લ્ડ બાઇસિકલ ડે તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા નિલેશ ચૌહાણ પાસેથી સાયકલિંગ દ્વારા કઈ રીતે તથા શારીરિક, માનસિક અને પર્યાવરણની જાળવણી માટે લાભ વિશે જાણીએ. જેના ભાગરૂપે તેમણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર અઢારથી વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તથા પર્યાવરણને પણ નુકસાન ન થાય તે હેતુથી લોકોમાં સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા વર્લ્ડ બાઇસિકલ ડે તરીકે ઉજવવામાં આવે છે. જેથી ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ જે નિયમિત રીતે સાયકલિંગ કરી રહ્યા છે અને સાયકલિંગ થકી જ શ્વેતા વ્યાસ ત્રણ વર્ષમાં ત્રીસ કિલો જેટલું વજન ઉતાર્યું અને હાલમાં પણ નિયમિતપણે સાયકલિંગ કરી રહ્યા છે, જે બે હજાર બાવીસમાં નારી શક્તિ એવોર્ડ તથા બે હજાર ત્રેવીસમાં અપના જંકશન ફાઉન્ડેશન દ્વારા ઇન્ડિયન સ્ટાર ઇન્ડિપેન્ડન્ટ એવોર્ડ સન્માન મેળવી ચૂક્યા છે. તથા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ બે હજાર અઢારથી સાયકલિંગ કરી તેમના અસહ્ય કમર દર્દમાં સંપૂર્ણ સ્વસ્થતા મેળવી નિયમિત સાયકલિંગ કરી રહ્યા છે. નિલેશ ચૌહાણ બે હજાર અઢાર તથા બે હજાર ત્રેવીસમાં ગોવા નેશનલ બાઇસિકલ એક્સપિડિશન તથા બે હજાર એકવીસમાં મનાલી લેહ ખારડુંગલા નેશનલ બાઇસિકલ એક્સપિડિશન, જે વિશ્વના સૌથી ઊંચા મોટરેબલ રોડ ખારડુંગલા પાસ સુધી પહોંચવા માટે દુર્ગમ પહાડી વિસ્તારમાં છસો કિલોમીટર જેટલું સાયકલિંગ કરી સફળતાપૂર્વક પૂર્ણ કરી ચૂક્યા છે. અને સાયકલિંગ પ્રત્યે જાગૃતિ લાવવા માટે વડોદરા ખાતે ગુજરાત સ્થાપના દિવસ બે હજાર પચીસ નિમિત્તે ગુજરાત ગૌરવ સન્માન એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાની જનતાને હાર્દિક શુભકામનાઓ આપી અને બને ત્યાં સુધી રોજિંદા જીવનમાં સાયકલનો ઉપયોગ કરવો જોઈએ અને સર્વેએ સાથે મળી સાયકલિંગ થકી સારું સ્વાસ્થ્ય.